સ્ટેબલ રહેવાતું નથી, એટલે હું કદાચ આવું તો હું પડી પણ જઉં, હું પડી પણ જઉં, હું પડી પણ જઉં. વ્યક્તિગત વાત થઈ હતી.
ક્યાં છે વડોદરાના મેયર પિંકીબેન સોની? શું મેયરની તબિયત સારી નથી? શું મેયરને છે બેક પેઇનની તકલીફ કે પછી છે ચક્કરની સમસ્યા? શું મેયર ઘરે જ લઈ રહ્યા છે સારવાર? નમસ્કાર દર્શક મિત્રો, Loksatta Jansattaમાં આપનું સ્વાગત છે. વડોદરાના મેયર છેલ્લા 15 દિવસથી અલગ અલગ જાહેર કાર્યક્રમો અને કોર્પોરેશનની સામાન્ય સભામાં નહીં દેખાતા મેયર ક્યાં છે, આ સવાલ શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે વડોદરાના પ્રથમ નાગરિક ક્યાં છે તે જાણવા માટે અમે તેમના જ કેટલાક સાથી અને આગેવાનો સાથે વાત કરી, ત્યારે જુઓ શું જાણવા મળ્યું. રાજ્યના 7 મહાનગરોમાંનું મધ્ય ગુજરાતનું સંસ્કારી નગરી તરીકે ઓળખાતું વડોદરાના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોની છેલ્લા કેટલાક સમયથી પોતાના સામાજિક જીવનથી દૂર હોય તેવી વાતો ચર્ચાનો વિષય બની છે. શહેરમાં આવેલા પૂરની સ્થિતિના દ્રશ્યો બાદ એક તરફ શહેરની જનતાનો રોષ વારંવાર અલગ અલગ પ્રકારે સામે આવી રહ્યો છે. નાગરિકોને પડેલી હાલાકીને લઈને રાજ્ય સરકારના મુખ્યમંત્રીથી લઈને શહેરના પ્રભારી મંત્રી સહિતના અગ્રણીઓએ વડોદરાની મુલાકાત લીધી, ત્યારે પણ વહીવટી તંત્ર સાથે મુખ્યમંત્રીની બેઠકો થઈ અને શહેરમાં સર્જાયેલી સ્થિતિ માટે ઘણા બધા વિષયો ચર્ચામાં આવ્યા હતા. પૂરથી શહેરના નાગરિકોને પડેલી હાલાકીને લઈને સત્તાપક્ષના વહીવટ અને વિશ્વામિત્રીના દબાણો ઉપરના સવાલો ચર્ચાનો વિષય બન્યા. એવામાં આ સ્થિતિને પહોંચી વળવા માટે રાજ્ય સરકારે નક્કી કરાયેલી ખાસ કમિટી સાથે મહાનગર સેવા સદનનું વહીવટી તંત્ર સંકલન કરી સ્થિતિને સુધારવા માટે કટિબદ્ધ થયું હોય તે દિશામાં કાર્યરત છે. તેવામાં છેલ્લા 15 દિવસથી મેયર પિંકી સોનીની સામાજિક ગેરહાજરીને લઈને કેટલાક સવાલો ઉઠી રહ્યા છે. શહેરના નાગરિકોને સેવા આપતી સરકારી સંસ્થા એટલે મહાનગર સેવા સદન અને અહીંયા સર્વોચ્ચ પદ ઉપર બિરાજમાન એવા શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકી સોનીની વારંવાર ગેરહાજરીને લઈને નાગરિકો પણ ક્યાંક ને ક્યાંક અને ચિંતામાં મુકાયા હશે કે ક્યાં ગયા અમારા મેયર અને શું થયું છે તેમને. ત્યારે મુખ્ય જનપ્રતિનિધિઓ સાથે અમે જાણવાનો પ્રયત્ન કર્યો કે શું તેઓ મેયરની સ્થિતિ, ગેરહાજરી અને તબિયતને લઈને કોઈ બાબતે જાણકાર છે ખરા? ત્યારે વડોદરાના સાંસદ હેમાંગ જોશીએ કહ્યું કે તેઓ બીમાર હતા ત્યારે વાત થઈ હતી, બીમારીને લીધે તેમને વારંવાર હેરાન કરવા ઠીક નથી સમજતો.
જે પ્રકારે મને જ્યાં સુધી જ્ઞાત છે ત્યાં સુધી માન્ય મેયરશ્રીની તબિયત જેવું પૂરની પરિસ્થિતિ પતી એ સમયે સતત તેઓ ખડે પગે હતા. ત્યારબાદ એમની જ્યારે તબિયત બગડી એટલે મને લાગે છે ત્યાં સુધી જે તબીબ હશે એમણે એમને એવું કહ્યું હશે, આરામ કરવાની સલાહ આપી હશે અથવા બીજી કોઈ નબળાઈના કારણે તેઓની હાજરી નહીં હોય, કોઈ એવું કારણ હશે ગંભીર અથવા બીમારી વશનું કારણ હશે તે માટે તેઓ હાજરી નહીં આપી શકતા હોય. જ્યારે હું પર્સનલી પોતે એવું માનું એક તબીબ તરીકે કે જ્યારે કોઈ વ્યક્તિ બીમાર હોય ત્યારે એમને વારે વારે ફોન કરીને આપણે એમને ડિસ્ટર્બ ના કરવા જોઈએ. એમને રિકવર થવા માટે એમનું ટાઈમ અને એમની સ્પેસ આપવી જોઈએ. એ માટે મેં પણ એમને ક્યારેય એ બાબતે વધારે ફોન કરીને એમનું હાલ ક્યાં છે, હાજર રહેવાના છે કે નહીં, એવું ફોલોઅપ હું ત્યાં સુધી નથી કરતો જ્યાં સુધી એ સંપૂર્ણપણે સ્વસ્થ થઈને પાછા ના ફરે.
પૂરમાં નુકસાન થયેલા વડોદરાના કેટલાક વિસ્તારોમાંનો એક એવો શહેરની અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ પણ મેયરની તબિયત સારી નહીં હોવાની વાત જણાવતા કહ્યું હતું કે મેયરને દવાખાને કે વડોદરા શહેરની બહાર હોવાનું મારે ધ્યાને આવ્યું હતું.
અંદર અંદર વાતચીત થતી હતી કે એમની તબિયત નથી સારી, એટલા માટે કરીને કંઈક દવાખાને છે કે વડોદરા શહેરની બહાર છે એવું કંઈક હતું ખરું, પણ એકચ્યુઅલ એક્ઝેક્ટ શું છે નથી ખ્યાલ મને. પાછલા 15 દિવસથી એવું કંઈ થયું નથી, કારણ કે અમે પણ બધા લાગેલા છે વિસ્તારના કામોની અંદર, સાથે જે સર્વે કરવાના છે અમુક અમુક સોસાયટીઓમાંથી આવે છે કે અમારે ત્યાં નથી થયું, એટલે એનું બધું લખાણ પખાણ ચાલી રહ્યું છે. એટલે હાલ એવું કોઈ એમની સાથે કોઈ ચર્ચા થઈ નથી, કારણ કે સર્વેનો વિષય છે તો આખો કલેક્ટર ઓફિસ સાચવે છે, એટલે એમના સાથે જ અમારી વાતચીત થતી હોય છે. વાત થતી હતી ત્યારે એવું જાણવા મળ્યું કે બીમાર છે. શું બીમારી છે એવું હશું કે અમે ઇનડેપ્થ પૂછ્યું નથી, બીમાર છે, that is it.
Vadodara સેવા સદનના દંડક શૈલેષ પાટીલે પણ મેયર સાથે સામાન્ય સભાના વિષયે વાત કરી હતી. તેમણે કહ્યું કે મેયરને બેક પેઇનની સમસ્યા છે, તો આ તરફ તે મેયરે પણ શહેરના પ્રથમ નાગરિકની નાદુરસ્ત તબિયત વિશે જણાવતા કહ્યું હતું કે તેમને ચક્કર આવતા હોવાની તકલીફ છે.
છેલ્લા કેટલાક દિવસોથી માન્ય મેયરશ્રીની નાદુરસ્ત તબિયતના લીધે તેઓ જાહેર જીવનમાં દેખાતા નથી, એટલે એમની તબિયત સારી નથી એવું અમને ખબર છે, એટલા માટે તેઓ આવી નથી શકતા. આ 3 દિવસ પહેલાં જ્યારે સભા હતી ત્યારે એમનો મને ફોન આવ્યો હતો કે હજુ પણ મારી તબિયત સારી નથી અને હું સભામાં આવી શકું એમ નથી, તો તમે સભાનું બધું કામ જોઈ લેજો. એમને કંઈક ચક્કર આવે છે એવી ફરિયાદ હતી. મેં ફોન પર એમની તબિયત પૂછેલી, એમણે એવું કીધેલું કે ભાઈ મને હજુ ચક્કર આવ્યા કરે છે એટલા માટે હું બહાર નીકળતી નથી. બીજી ડિટેલમાં કે મેં કોઈ વાત કરી નથી એમની.
જે રીતે વડોદરા શહેરમાં પૂરનું નિર્માણ થયું હતું એ દરમિયાન મેયરશ્રી અને અમારી ટીમ જે વડોદરા માટે દોડતા હતા, એના પછી પૂરની પરિસ્થિતિમાં થોડો કંટ્રોલ આવ્યો. એ દરમિયાન પછી મેયરશ્રીની તબિયતમાં કંઈક પ્રોબ્લેમ થયો છે, એમને કંઈક બેક પેઇન થયું છે એવી વાત સાંભળવામાં આવી છે અને અવારનવાર 2-3 વાર કોર્પોરેશન લગતા પ્રશ્નો હતા તો ફોન પર ચર્ચા થઈ છે. એ અમુક લોકો એવું બી કહે છે કે એમને ચક્કર આવે છે, અમુક લોકો કહે છે બેક પેઇન છે, પણ બેક પેઇન છે એવું મને ખ્યાલ છે, કારણ કે મેયરશ્રી જાતે કીધું કે બેક પેઇનનો પ્રોબ્લેમ છે.
વડોદરા શહેર મહાનગર સેવા સદનના ચૂંટાયેલા સદસ્યોનું સંગઠન સાથેનું સંકલન મહત્વની બાબત ગણવામાં આવે છે.
તેવામાં વારંવાર સંગઠનને ચૂંટાયેલા પ્રતિનિધિઓ વચ્ચેના સંકલનના કારણે તેમને પણ એકબીજાને મળવાનું થતું રહે છે. તેવામાં શહેર ભાજપના મહામંત્રી જસવંતસિંહ સોલંકીએ મેયર સાથે જ્યારે સર્કિટ હાઉસની બેઠક દરમિયાન વાત કરી ત્યારે પોતાની નાદુરસ્ત તબિયત વિશે જણાવતા કહ્યું હતું કે તેઓ લાંબો સમય નથી બેસી શકતા, તેમને લાંબો સમય બેસતા ચક્કરની સમસ્યા છે, સ્ટેબલ નથી રહી શકાતું અને પડી જવાનો પણ ડર છે.
બેનની અમે ટેલિફોનિક વાત મારે થઈ હતી, તો બેન બીમાર છે અને એમના મધરની ઘરે રહે છે. અમે એવું કહ્યું કે ભાઈ, અમે ખબર જોવા પણ તમારે ત્યાં આવીએ, પણ બેનને એવું કહ્યું કે ભાઈ, હું મારા ઘરે જઈએ, કારણ કે મારા ઘરને મધરને ત્યાં થોડું અનુકૂળતા નહીં પડે, મારે ઘરે આવશું, તમે પછી ખબર જોવા આવશો. ત્યાર પછી એકવાર લગભગ સર્કિટ હાઉસમાં બેઠક હતી, જે દિવસે પૂર બાબતમાં જ્યારે ચર્ચા હતી ત્યારે બેન 10 જ મિનિટ બેઠા ને કંઈ એમને પાછું ફીવર થઈ ગયો, એટલે એ બેઠક છોડીને જતા રહ્યા હતા. એટલે મને લાગે છે કે આ બેનની તબિયત હજુ પણ કંઈ સારી નથી, એમનાથી સ્ટેબલ રહી શકાતું નથી, એટલા માટે અહીંયા આવી શકતા નથી. મને ઉલટી વોમિટિંગ ઘણું થઈ જાય છે અને જ્યારે બેસું છું ત્યારે ચક્કર જેવું આવે છે, એટલે મારે સ્ટેબલ રહેવાતું નથી. એટલે હું કદાચ આવું તો કદાચ હું પડી પણ જાઉં એવી વાત થઈ હતી, મારે વ્યક્તિગત વાત થઈ હતી અને ટેલિફોન બાબતમાં પણ વાત થયેલી કે મેં એવું હોય તો ખબર જોવા આવીએ, પણ સર્કિટ હાઉસમાં અમને મળી ગયેલા અને એ બાબતમાં અમે ચર્ચા થઈ હતી.
મેયર પિંકીબેન સોનીની જાહેર જીવનમાં ગેરહાજરી બાબતે જ્યારે અમે ધારાસભ્ય કેયુર રોકડિયા અને ધારાસભ્ય મનીષા વકીલને પૂછ્યું ત્યારે તેમણે શું કહ્યું હતું તે સાંભળો.
મને કેવી રીતે ખબર હતી? મેયરને પૂછવું પડે બેન, તમારે મેયરને પૂછવું પડે. મને કોઈકે એવું કહ્યું હતું, મારી પાસે કન્ફર્મ કોઈ ન્યૂઝ નથી, કારણ કે હું એક જ દિવસ સભામાં ગયો. હું તો હમણાં નાસિક છું 2-3 દિવસથી. જે દિવસ છેલ્લો દિવસ સભામાં ગયો ત્યારે ચિરાગભાઈ બારોટ મેયર પદે બેઠેલા અને ત્યારે મને કોઈકે એવું કહ્યું કે મેયર બીમાર છે, આવું મને કોઈકે એવું કહ્યું. મને કેવી રીતે ખબર બેન? મારી થોડી વાત થાય છે એમની જોડે. થયા છે 5, 7, 10 દિવસ, મને નહીં ખબર. એટલે એવું યાદ નથી. મારી છેલ્લી ક્યારે વાત થઈ તો હમણાં મને થોડી ખબર હોય. બસ 10 દિવસ થયા હોય, અમારી કઈ રૂટીનમાં થોડી વાત થતી હોય. મને કશું ખબર જ નથી એમના વિષયમાં, કારણ કે હું મારા કામમાં હોઉં અને હું તો હમણાં નાસિક બેઠો છું છેલ્લા 2 દિવસ.
મને લાગે છે, મને જે જાણવા મળ્યું છે કે એમની તબિયત સારી નથી અને કદાચ એમને શહેર પ્રમુખને પણ ઇન્ફોર્મ કર્યું હશે. અને જો તબિયત ના સારી હોય તો અમે તો એટલી જ પ્રાર્થના કરીએ કે તબિયત સારી થઈ જાય અને પાછા લોક કાર્યમાં જોડાઈ જાય. મને કોઈ આઈડિયા નથી, મને કોઈ જાણ પણ નથી. મને લાગે છે એક સર્કિટ હાઉસમાં એક વિશ્વામિત્રીનું જ્યારે પ્રોજેક્ટનું કંઈક હતું ત્યારે જ લગભગ મેં એમને જોયા હતા એ દિવસે જ.
તો આ સાથે જ વડોદરા ભાજપમાં મજબૂત ઓળખ ધરાવતા શહેર અધ્યક્ષ વિજય શાહે મેયરની ગેરહાજરીને લઈને કંઈ કહેવાનું ટાળ્યું હતું, જ્યારે પાર્ટીના પીઢ ગણાતા અને સલાહ સૂચન આપી શકે તેવા ધારાસભ્ય યોગેશ પટેલે પણ મેયરની ગેરહાજરી અંગે કંઈ કહેવાની ના પાડી. જો કે અંદાજિત 15 દિવસ જેટલા સમયથી સામાજિક જીવનમાં નહીં દેખાતા મેયર ક્યાં છે અને તેમને શું થયું છે તે જાણવા માટે જ્યારે અમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી પાસે પહોંચ્યા ત્યારે તેમણે મેયર પિંકી સોની સાથે ટેલિફોનિક વાત કરી હતી અને Loksatta Jansatta સાથે વાત કરતા જણાવ્યું હતું કે સોમવારથી મેયર ફરજ પર પરત ફરે તેવી શક્યતા છે.
ઘણો બધો સ્ટ્રેસ, રાતના ઉજાગરા પણ એમને હતા એ વખતે, કારણ કે ઘણી વખત કમાન્ડ કંટ્રોલ સેન્ટર પર રાતના 2-2:30 વાગ્યા સુધી બેસતા હોય. અમારા ગૃહમંત્રી સન્માનીય હર્ષભાઈ સંઘવી આવ્યા, રાત્રે અલગ અલગ એરિયાની વિઝિટ લીધી, એ વખતે પણ મેયર આખી રાત હાજર હતા. પછીના ટાઈમમાં મારે ટેલિફોનથી જે વાતચીત થઈ એમાં કે એમનું ગળું પકડાઈ ગયું હતું કે રાત્રે ઊંઘવામાં કંઈ આવી ગયું હશે કે ગમે તે, એટલે એમના ઓર્થોપેડિક સર્જનને બતાડીને એના માટે દવા ચાલુ કરી. ત્યારબાદ ગળાનો દુખાવો તો જતો રહ્યો, પરંતુ ચક્કર આવવાના ચાલુ થયા. એટલે એમને એમના ઓર્થોપેડિક સર્જનની સલાહ લીધી, એક્સરે વેક્સરે પડાયા, એટલે સર્વાઇકલનો પાંચમો અને છઠ્ઠો મણકો હોય એની ગેપ ઘટી ગઈ, કે કદાચ ગાદી ખસી હોય કે ગાદીનું પ્રોટ્રુઝન હોય, એના લીધે ઘણી વખત સ્પાઇનલ કોર્ડ પર એના નસો પર પ્રેશર આવવાથી ચક્કર આવતા હોય છે. આ ચક્કર સર્વાઇકલ સ્પોન્ડિલોસિસના ઘણી વખત લાંબો સમય ચાલતા હોય છે. વચમાં સર્કિટ હાઉસમાં વિશ્વામિત્રી નદીમાં પૂર ન આવે બાબતના સૂચનોની મિટિંગ હતી, એમાં એ આવ્યા હતા. તો ચાલુ મિટિંગમાં એમને ચક્કર જેવું લાગતા એ શહેર પ્રમુખને કહી અને નીકળી ગયા હતા. ત્યારબાદ પણ ચક્કર ચાલુ રહેતા એમને દવા ગોળીઓ ચાલુ કરી હતી. દવાની પણ નાની મોટી સાઈડ ઇફેક્ટ હોય કે અશક્તિ લાગવી કે ડ્રાયનેસ લાગવી, મોઢામાં ટેસ્ટ નહીં આવો, એટલે આવી બધી નાની મોટી તકલીફો ચાલ્યા કરી એક પછી એક. કે પહેલાં ગળું પકડાયું, ત્યાર પછી ચક્કર આવવાના ચાલુ થયા. હાલ એમની તબિયત સુધારા પર છે અને કદાચ સોમવારથી ડ્યુટી જોઈન કરવાના છે એવું એમણે મને ઇન્ફોર્મ કરેલું છે. પાછી દરમિયાન ખબર પૂછવા માટે મેં ફોન કર્યો હતો કે ભાઈ કેવું છે અને ક્યારથી આવવાના છે, તો એમણે મને કીધું કે હવે સારું છે અને સોમવારથી હું એમની ઓફિસમાં આવવાના છે. મારે તો લગભગ ત્રીજા ચોથા દિવસે ટેલિફોન પર વાત થાય કે આવવાના છો કે કોઈ કાર્યક્રમ હોય એ બાબતની આપણે જાણ કરતા હોય કે ભાઈ આજે આ મિટિંગ છે કે સેવા સેતુનો કાર્યક્રમ છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના લોકાર્પણનો કાર્યક્રમ છે, એટલે પ્રથમ નાગરિક તરીકે એમને મારે ઇન્ફોર્મ કરવું પડે. એ દરમિયાન હું પૂછી લેતો કે તબિયત કેવી છે. દરેક કાર્યક્રમની અમે જાણ તો કરતા જ હોઈએ, કારણ કે આપણને ખબર ના હોય કે એમને આ તબિયત સારી હોય ને કદાચ આવવું હોય, એટલે શહેરના પ્રથમ નાગરિક તરીકે તો વડોદરા શહેર જે કાર્યક્રમોની અમે જાણ કરતા જ હોઈએ છીએ.
શહેરના નાગરિકો અલગ અલગ સમસ્યાઓથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. શહેરમાં રોગચાળો વધી રહ્યો છે. પૂર બાદની સ્થિતિમાં કેશોલ સાથે વિશ્વામિત્રીના દબાણ માટે ગરમાયેલ રાજકારણ ચર્ચામાં આવ્યું છે. રાજ્ય સરકારની સૂચના અને સલાહ પણ શહેર તંત્રને મળી છે. તેવામાં શહેરના પ્રથમ નાગરિકની ગેરહાજરી માટે તેમનું બીમારીનું કારણ આગેવાનોના સૂરમાં આગળ આવી રહ્યું છે. ત્યારે ખરેખર શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પિંકી સોનીની તબિયત જાણવા માટે Loksatta Jansattaએ સંપર્ક કર્યો હતો, પરંતુ થઈ શક્યો ન હતો. ત્યારે કયા કારણે મેયરની તબિયત નાદુરસ્ત છે તે બાબતે કોઈ ઓફિશિયલ પ્રેસ not કે તેમના સ્વજન તરફથી કોઈ ચોખવટભરી વાત સામે આવે તો સમજી શકાય કે હવે ફરી મેયર પિંકી સોની ક્યારે જવાબદારીવાળી ભૂમિકામાં એક્ટિવ જોવા મળશે.